સૌથી મોટા સમાચાર ભાયાવદરથી આવી રહ્યા છે. ભાયાવદરના ભાજપના પૂર્વ પ્રમુખની ઘરે જુગારધામ ઝડપાયું છે. પોલીસે 6 શખ્સો સામે 2.74 લાખ રૂપિયાનો મુદ્દામાલ છે તે ઝડપી પાડ્યો છે. મયુરનગરમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને વર્તમાન કારોબારી ચેરમેન માયાબેન વાછાણી અને તેમના પતિ અતુલ વાછાણીના રહેણાંક મકાન પર પોલીસે દરોડો પાડ્યો છે. દરોડા દરમિયાન પોલીસે 6 શખ્સો સામે કાર્યવાહી કરી છે અને 2.74 લાખ રૂપિયાથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે રોકડ રકમ સહિત 6 મોબાઈલ અને કિંમતી સામાન સાથે 2.74 લાખ રૂપિયાનો મુદ્દેમાલ કબજે કર્યો છે. સમગ્ર માહિતી બાબતે અમારા ફોનલાઈનના માધ્યમથી અમારા સંવાદદાતા વિક્રમસિંહ ચુડાસમા જોડાઈ ચૂક્યા છે. વિક્રમ, ભાયાવદરમાં ભાજપના નેતાના ઘરે જુગારધામ ઝડપાયું છે અને પોલીસે 6 શખ્સો સામે કાર્યવાહી કરી છે. શું છે સમગ્ર વિગત?
જી વિશ્વાસ, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના ભાયાવદરમાં ભાજપના પૂર્વ પ્રમુખ અને વર્તમાન કારોબારી ચેરમેન માયાબેન વાછાણી અને તેના પતિ છે તે અતુલ વાછાણીના રહેણાંક મકાનમાંથી જુગારધામ જે ઝડપવામાં આવ્યું છે. ત્યારે ભાયાવદર પોલીસે 6 શખ્સોને 2,74,000ના વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે ભાયાવદરના મયુરનગર વિસ્તારની અંદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પર છે તે મકાન પર પોલીસે દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન પોલીસે જુગારધામનો પર્દાફાશ કરી કુલ 6 શખ્સોને 2,47,000ના મુદ્દા સાથે ઝડપી પડ્યા છે. ત્યારે પોલીસે કુલ રૂપિયા મોબાઈલ અને ગાડી સહિત 2,74,510 રૂપિયાના મુદ્દામાલ સાથે કબજે કર્યા હતા. ત્યારે પોલીસે કુલ 6 વ્યક્તિઓ સામે ગુનો દાખલ કર્યો છે, જેમાં ભાયાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મુખ્ય સંચાલક અતુલ વાછાણી, ચંદ્રેશ વાછાણી, દિનેશ કનેરિયા, હિરેન માકડિયા અને જયેશ પાલોડિયાનો સમાવેશ થાય છે. ત્યારે અન્ય એક સિનિયર સિટીઝન કિશોર માકડિયાને નોટિસ આપી તે છોડવામાં આવ્યો છે. ત્યારે જ્યારે અન્ય 5 વ્યક્તિઓને છે ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ભાયાવદર પોલીસ દ્વારા છે તે વધુ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. જી વિશ્વાસ,
સમગ્ર માહિતી બદલ આભાર. પોલીસે કુલ 6 વ્યક્તિ સામે ગુનો દાખલ કર્યો છે, જેમાં ભાયાવદરના નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અતુલ વાછાણી સામે પણ ગુનો દાખલ કર્યો છે. અન્ય એક સિનિયર સિટીઝન કિશોર માકડિયાને પણ નોટિસ આપીને છોડવામાં આવ્યો છે, જ્યારે અન્ય 5 વ્યક્તિઓની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા આ શખ્સો પર કેવી કડક કાર્યવાહી થાય છે એ એક જોવું રહ્યું. વધુ વિગત જોવા માટે આપ જોતા રહો Satya Samarpan news. નમસ્કાર.